મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ઉત્તરાખંડના ટિહરીમાં વાદળ ફાટ્યું, ચારધામ ગયેલા 200 શ્રદ્ધાળુઓ ફસાયો, 4થી વધુ લોકોના મોત, બચાવ કામગીરી ચાલુ છે. જી હા મિત્રો, ઉત્તરાખંડમાં ફરી એકવાર તારાજી સર્જાઈ છે. ટિહરીમાં વાદળ ફાટવાના કારણે એક હોટલ ધોવાઈ ગઈ હતી, જેના કારણે 5 લોકોના મોત થયા હતા. ચારધામ યાત્રાએ ગયેલા 200 શ્રદ્ધાળુઓ કેદારનાથ ધામમાં અટવાયા હતા. દરેકને સલામત સ્થળે લઈ જવામાં આવ્યા હતા. કેદારનાથ ધામમાં પણ ભારે વરસાદ થયો છે. મંદિરને સંપૂર્ણ રીતે ખાલી કરવામાં આવ્યું છે. અહીં મંદાકિની નદીનું જળસ્તર અચાનક વધી ગયું છે. ઉત્તરાખંડમાં પહાડી જિલ્લા માટે વરસાદની આફત બની ગઈ છે. બુધવારે રાત્રે ટિહરીના ભીલંગણા બ્લોકના તનાત બ્લોકમાં વાદળ ફાટવાના કારણે તબાહી સર્જાઈ હતી. અચાનક પહાડની ઉપરથી આવેલા પાણી એક હોટલમાં ધોઈ નાખ્યા અને આ જ પાણી ઘણા પાણીમાં પણ વહેવા લાગ્યા હતા. દુર્ઘટના સમયે હોટલમાં કોઈ મુસાફરો નહોતા. ત્યાં માત્ર હોટલના માલિક ભાનુપ્રસાદ અને તેમના પત્ની નીલમ દેવી અને પુત્ર વિપિન હતા. ત્રણેય જણા પાણીમાં તણાઈ ગયા હતા. અકસ્માતની માહિતી મળતા જ સ્થાનિક લોકો, પોલીસ અને ડીઆરએફની ટીમ બચાવ કામગીરી માટે પહોંચી ગઈ હતી. રેસ્ક્યુ ટીમે ઘટના સ્થળેથી 100 મીટરના અંતરે ભાનુપ્રસાદ અને તેમની પત્ની નીલમના મૃતદેહ બહાર કાઢ્યા હતા અને પુત્ર બિપિનને શોધખોળ ચાલુ છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.